હું તો બાપુ મળી ગયા.
નહીં મળે તો નાસ્તો કરી લેશું.
આપને મોડા પડ્યા લેવા આપણે રિક્ષામાં આવવું પડ્યું છે.
આવા રોદા છે અમરેલીમાં અમારે.
ભાવ એમ લાગે કે આ ભાવ માગવું હોય તો માગી લેવાની છૂટ હોય.
હા, આપણું છોટું માખણ ને આપણું મોટું માખણ. હેલો દોસ્તો, નમસ્કાર મિત્રો. તો આપણે અત્યારે અમરેલીમાં અને આપણે એક કામ હતું એટલે આપણે રાજકોટથી અમરેલી આવવું પડ્યું છે. આપણે આપણે રોડમાંથી આમ હાલ્યા જાય છીએ. આપણે જઈ રહીએ છીએ કામનાથ બાજુ. આ કામનાથ બાજુ આ રોડ જાય છે, જાઓ એટલે એ રોડ જાય છે ધારી, ધારી જાય છે બાયપાસ, આ બાયપાસ ઉપર ભેગો થઈ જાય છે આગળ. અને આપણે આમ હાલ્યા જાય છીએ. આપણા બંને આપણને લેવા આવે છે. આપણે આ બાજુ હાલ્યા જઈ. આજે પવનના અમરેલીમાં સારો પવન છે, ઝાડવા બાળવા ડોલાવે છે. જો તો આપણે અહીંથી આમ આગળ વધીએ. તો હમણાં આપણા કાનભાઈ લેવા આવે આપણને, એટલે કાનભાઈ ભેગા આપણે બેસી જશું, પછી જશું આપણા બેનના ઘરે. પવન જોરદાર છે અમરેલીમાં, સારો પવન છે. વરસાદ આવે એવું લાગે, જોઈએ હવે આવે કે નહીં. કાંઈ વરસાદ પડ્યો તો હોય, જો કે આ લીલું લીલું ખડ ના બધું થઈ ગયું છે. આ બાજુ કોરું ખેતર છે. તો તમે આ બાજુ ગાયો ચરે છે, બાજુ ગાયો છે. ક્યારે આવે એ આપણે જોવાનું રહ્યું હવે. તો આપણા બંને વેચી પહોંચ્યા નહીં, આપણે રિક્ષામાં બેસી ગયા. એ જોઈએ હમણાં એ કામનાથ મંદિર છે ત્યાં ઉતરી જાય. અહીંયા એને ફોન કર્યો છે, એને કીધું કે તમે ત્યાં ઊભા રહી જાઓ કામનાથ મંદિરે. એટલે આપણે કામનાથ મંદિરે ઉતરી જાય, ત્યાંથી એના ભેગા હોયા જશે. આપને મોડા પડ્યા લેવા આપણે રિક્ષામાં આવવું પડ્યું છે. કેમ છે?
મજા હો.
કેમ મોડા પડ્યા એટલે બધા?
મોડું થઈ જાય ને સાડા બારે છૂટા થાય
કેમ એટલે અમારે હાલીને આવવું પડે. હું કેટલું હાલ્યો પછી રિક્ષામાં બેસી ગયો છેલ્લે બાકી.
એવું હતું. બે મિનિટનો ફેર પડ્યો છે ખાલી.
હા
આ જયસિંહપરા કહેવાય છે, આપણો અમરેલીનું જયસિંહપરા કહેવાય છે.
હા,
આ શિવાજી ચોક છે.
અચ્છા. હવે આપણે જઈશી કાનભાઈના ઘરે.
આ કામનાથ વાળો રોડ છે.
હા હા,
અહીંથી કામનાથ મંદિરે જવાય છે.
અચ્છા.
ત્યાં આપણે શંકર ભગવાનની બહુ મોટી મૂર્તિ છે.
હમ
આપણે અત્યારે ત્યાં જઈ નહીં શકીએ, પછી ક્યારેક ફ્રી હઈશું ત્યારે જાવું. અહીંથી ઊભી નદીમાં છે. અટાણે નદી ખાલી છે, વરસાદ એટલો બધો.
અહીંયાથી શંકર ભગવાનનું મંદિર છે એમ?
હા, જો સામે રહ્યું ત્યાં, જો અહીંયા સામે શંકર ભગવાનની મૂર્તિ છે.
અચ્છા, હા.
આખી ડેમ છે, કામનાથ ડેમ કહેવાય છે.
હમ હમ
એ આખો ભરેલો હોય, પણ વરસાદ હજી એટલો બધો કાંઈ આપણે પડ્યો નથી, એટલે ડેમ ખાલી પડ્યો છે અટાણે નદીનો. આ જયસિંહપરાનો પુલ છે.
હા, અચ્છા.
બોલો.
તમે બતાવો એ જોઈએ અમે.
આમે સ્વામિનારાયણનું મંદિર છે.
અચ્છા વાહ,
હા, ઓલું રહ્યું સ્વામિનારાયણ મંદિર છે. આ કામના ડેમ વાળો એ આવા રોદા છે અમરેલીમાં.
આ રોદા એમ સરસ રોદા છે અમરેલીમાં.
અમરેલીમાં શું પધાર્યો તમે?
અમરેલીમાં એક કામથી આવ્યા હતા, એ કામ ચાલુ છે અત્યારે આપણે.
પતી ગયું?
નહીં, કામ ચાલુ છે,
રવિવાર છે તોય.
રવિવાર છે તો એ કામ ચાલુ છે. એક આપણે એ હમણાં એ કામ પૂરું થઈ જાય ત્યાં સુધીમાં આપણે આપણે કાનભાઈ ઘરેથી બપોરા કરી લઈએ. તો આપણે ક્યાં નીકળ્યા કાનભાઈ?
આપણે નીકળ્યા સાવરકુંડલા રોડે, પરા સ્ટેશન કહેવાય ને, આ પરા સ્ટેશન હમણાં આવી છે. આ ફાટક આવી ગયું છે,
આ ફાટક.
સામે સ્ટેશન છે, રેલવે સ્ટેશન.
તો મિત્રો અહીંયા છે પરા સ્ટેશન. જો આ બાજુ અમરેલી પરા છે, આગળ રેલવે સ્ટેશન છે. આપણે સાસણ જવું હોય ને તો અહીંથી નજીક થાય છે ને અહીંથી ટ્રેનમાં બેસી જવાનું, એટલે ચાર કલાકમાં સાસણ આવી જાય. સમજો, આ છે આપણો જીનકો ભાણિયો. તો આપણે આવી ગયા છીએ આપણું છોટું માખણ ને આપણું મોટું માખણ.
આ મોટું માગ કર તો, કર ફોન કર, હાલો કર તો. હમ આમે જા મામા આમાં
આ છે આપણું છોટું માખણ, આપણી પાસે આવતું નથી. જો તમે એ એને આ ફોન દો ને તો કાને રાખતો કરે, વાત કરો, હાલો કે તો જો વાતો કરે છે એ. તો આપણે આવી ગયા છીએ બેનના ઘરે ને હવે આપણે ખાઈ લઈએ. હમ બેનને ખાવાનું કાઢ્યું છે, ચલો આપણે પહેલાં ખાઈ લઈએ. તો આપણું ખાવા પીવાનું થઈ ગયું છે, તો થોડીક વાર આરામ કરી લઈએ છીએ મિત્રો આપણે કાનભાઈ પાસે, અને પછી થોડીક વાર પછી આપણે અહીંથી નીકળીએ તો આપણે પાછું ભાગી વહેલા રાજકોટ.
તાતા કર દે મામા, તાતા કર દે બતુભાઈ.
હાલો તો આપણે જઈશું હવે. હાલો માખણ,
તાતા કર.
હાલો કાનભાઈ આપણને પાછા ઠેકાણે મૂકી જાય છે સાવરકુંડલા ચોકડી, અને આપણે અહીંથી નામ વહી આવીશું ધારી બગસરા બાયપાસ રોડ ઉપર ચડી જઈએ. તો આપણે ધારી બગસરા બાયપાસ રોડ ઉપર છીએ પાછા આપણે જઈએ છીએ આપણે જે હતા અહીંયા આપણી જગ્યાએ, પછી ત્યાંથી આપણે જઈએ રાજકોટ. આ છે ઠેબી નદી. જો ટાણે આ ઠેબી નદી છે આવડી મોટી. જો આ બાજુ આ આખી આખી ઠેબી નદી.
આમે રેલવે નો પુલ છે.
આ સામે છે એ રેલવેનો પુલ છે. એમ નહીં પણ આમ જો આ કેટલો મસ્ત સુંદર રોડ લાગી રહ્યો છે. આમ ઝાડવા બે બાજુ હોય, મસ્ત નજારો આવે આમ આમ.
આ બાજુ કોરા ધાકડ ખેતર પડ્યા છે. આ બાજુ વરસાદ ઓછો થયો છે એટલે કોરા ખેતરું છે. હજી તો થોડોક વરસાદ વધારે થાય ને પછી કાનભાઈ એવું કીધું છે કે પછી વાવણી થાય. આવી ગયા છીએ રાધેશ્યામ ચોકડી. જો આ અમરેલીમાં એન્ટર થતા બાયપાસ રોડ ઉપર રાધેશ્યામ ચોકડી છે. વચ્ચે સાવજ બેઠો છે. સાવજ આપણે બધાનું સ્વાગત કરે છે.
હવે મળીશું. સંજયભાઈ અમરેલી આવશે તો એ. હાલો, હું જાઉં છું કામ પર.
હાલો મિત્રો, આપણા કાનભાઈ જાય છે હવે, તો મળીએ છીએ કાનભાઈ પછી ક્યારેક, બરોબર? હાલો બધાને ત્યાંથી જઈએ. ચાલો મિત્રો, કાનભાઈને રવાના કરી દઈએ છીએ અને આપણે જઈએ છીએ આપણી જગ્યા આવી ગઈ ત્યાં. તો ચાલો આપણે અમરેલીથી નીકળી ગયા છીએ અને હમણાં રાજકોટ બાજુ રવાના થઈ ગયા છીએ.
અડધી કલાકમાં બાબરે, અડધી કલાકે ન થાય. બત્રીસ.
આપણે શીતલ પહોંચી ગયા છીએ મિત્રો. અહીંયા તમને નકરા સનેડા જોવા મળશે. જારીકોર આવા સનેડા સનેડા છે. આ બાજુ શીતલનું રેલવે સ્ટેશન છે. તો આ શીતલનું રેલવે સ્ટેશન છે આખું, જે તમને આ દેખાય. તો ફાઇનલી આપણે અટાણે બાબરે આવી ગયા છીએ. હું તો બાબા મળી જાય.
નહીં મળે તો નાસ્તો કરી લેશું.
બાબાને જાવ તું ગાર્ડન રેસ્ટોરન્ટમાં, પણ હવે એ બંધ છે. સદગુરુમાં જાવ તો એ બંધ છે. હવે ત્રીજી ગોતે છે, ત્રીજી મેળ આવી જાય તો શાંતિ બાપાના ભાઈ, નકર નાસ્તો કરવો પડશે આજે. આપણે આ બાજુથી આમ વળી જવાનું છે રાજકોટ બાજુ.
આમ ભાવનગર જવાનું.
આમ જાય છે એ ભાવનગર જાય છે. આપણે અહીંથી આમ વળી જઈએ રાજકોટ બાજુ. તો ફાઇનલી આપણે ગાયત્રી રેસ્ટોરન્ટ મળી ગઈ છે. બાપા અહીંયા ખાઈ લે.
હજી હોય તોની વાત છે.
નહીં મળે?
હા જી, ચાલુ છે. નહીં હવે બાજુમાં પૂજા રેસ્ટોરન્ટ છે ને, પૂજા વિહાર.
હા, પૂજાય. મિત્રો, આપણે અટાણે બાબરામાં ઊભા છીએ અને શાંતિ બાપા શ્રી ગાયત્રી રેસ્ટોરન્ટમાં જમવા બેઠા છે. તો તમે અહીંયા જમવા બેઠા છે, અહીંયા જમે છે, એ જમી લે પછી આપણે અહીંથી નીકળવાનું છે. આપણે તો બેનના ઘરે જ જમી લીધું છે, ત્યાંથી જ આપણે જમીને આવ્યા હતા, એટલે આપણે તો કાંઈ ભૂખ નથી. બાપા જમી લે પછી ચાલો આપણે અહીંથી નીકળીએ.
તો આપણે અટાણે આટકોટ પાસે ગેસ ભરાવા ઊભા છીએ, તો ગાડીમાં ગેસ ભરાવાય છે. તો ગેસ ભરાઈ ગયો બાપા,
હો, ગેસ ભરાઈ ગયો ભાઈ, ભાઈ થઈ ગયો. હવે કાંઈ વાંધો ના આવે, સવાર લગી.
ખબર લગી.
હો, ખબર લગી હાલે તો કાંઈ વાંધો ના આવે.
તો આપણે રાજકોટ પહોંચી ગયા છીએ. જુઓ તમે, આ આજી ડેમ પાસે અહીંયા રવિવારી ભરાય છે. જો આ છે રવિવારીની બજાર, બધી જ વસ્તુ મળી જાય છે અહીંયા તમામે તમામ. જુઓ કેવડી મોટી છે, જુઓ રવિવારે. અહીંયાથી આજી ડેમે જવાય. રાજકોટ પહોંચતા ટ્રાફિક જામ. તો આપણે રાજકોટ પહોંચી ગયા છીએ અને રાજકોટની બજારમાં તો તમને ખબર છે રાજકોટનો ટ્રાફિક કેવો છે. એ અત્યારે ફૂલ ટ્રાફિક છે. આપણે ધીમે ધીમે પડે જાય છે રાજકોટમાં. હું કહું બાપા રાજકોટના ટ્રાફિક વિશે?
અરે વાત જ જવા દો ભાઈ.
રોડમાંથી મિત્રો તમારે જૂની હોન્ડા જોતી હોય તો એ તમને એસી રાજકોટના એસી ફૂટ રોડ ઉપર મળી જાય.
ટુ વ્હીલર અને ફોર વ્હીલના બેયના મેળા એવડા ભરાય છે કે તમે જે વાહન માગો ને એ તમને લોનેબલ અને કાયદેસર તમને લોન કરાવીને આપે. ભાવ એમ લાગે કે આ ભાવ માગવું છે તો માગી લેવાની છૂટ હોય, એમાં કોઈ મનાઈ કરતા નથી.
હા,
માગવાનું હોય એને પોસાય તો તમને કહેશે, નહીં તો તમારે બીજી જગ્યાએ જવાનું, બીજા શોરૂમમાં, ત્રીજો શોરૂમ, એવું તો દુનિયાના છે.
તો આ બાજુ પણ તમે જુઓ, આ બધી પડી ને એ બધી જ હોન્ડા વેચવાની છે મિત્રો. હોન્ડા, એક્ટિવા, સ્કૂટર, આ બધું મિત્રો મળી જાય. જુઓ આ સિદ્ધિ વિનાયક છે, રાધેવ હે, જુઓ આ બાજુ આ આ બધી હોન્ડા વેચવાની જ છે મિત્રો. જુઓ
આની કોઈ આની કોઈ જાજા આ બે ભાઈ હળા હળા છે.
આ બાજુ છે, આ બાજુ છે, રોડની બે બાજુ છે મિત્રો. તમે રાજકોટના એસી ફૂટ રોડ ઉપર આવી જાઓ એટલે તમને સારામાં સારી હોન્ડા તમારા ભાવે મળી જાય.
દોઢસો ફૂટનો ઓવરબ્રિજ રોડ આવી ગયો છે. આ ઇન્દિરા સર્કલ આવ્યો.
તો ફાઇનલ મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ. આ વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.